કોંગ્રેસના નેતા દ્વારા બળજબરીપૂર્વક પૈસાની વસૂલાત શિક્ષકો પાસેથી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપો સાથે વલસાડના ધરમપુરથી કેટલાય શિક્ષકો ગઈકાલે સ્વમાન પાસે આવ્યા હતા. આ મામલાને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શું કહેવું છે તે વાતનો જાણવા માટે અમે પ્રયાસ કર્યો, ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતાએ કઈ પ્રકારે કોંગ્રેસના વસૂલીભાઈ જેવા નેતાનો બચાવ કર્યો તેના વિશે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગઈકાલે સ્વમાન ખાતે વલસાડના ધરમપુર ખાતેથી કેટલાય શિક્ષકો પોતાની આપવીતી લઈને આવ્યા હતા. તેમનું કહેવું હતું કે તેઓ ધરમપુરમાં આવેલી ધાતી નીતા મંડળી ખાતે ફરજ બજાવે છે, તેમની આશ્રમ શાળાઓ ચાલે છે અને અલગ અલગ આશ્રમ શાળાના એ શિક્ષકો હતા તો કોઈ કર્મચારી હતા. આ શિક્ષકો અને કર્મચારીનું કહેવું હતું કે આ ધાતી નીતા મંડળી હેઠળ ચાલતી આ આદિવાસી બાળકો માટેની આશ્રમ શાળામાં જે શિક્ષકો અને કર્મચારીઓ છે તેમની પાસેથી બળજબરીપૂર્વક વસંત પટેલ નામના વ્યક્તિ પૈસા માંગે છે. બળજબરીપૂર્વક એટલા માટે કારણ કે તેઓ ત્યાં ફરજ બજાવે છે, પણ તેમને ચૂકવણા કરવાનું કહેવામાં આવે છે કે ભોજનના બિલ આપો, લાઇટના બિલ આપો અથવા તો અન્ય ખર્ચના બિલ અથવા શૌચાલય માટે અથવા તો આશ્રમ શાળાના વિકાસના ફંડના નામે રૂપિયા 50,000 આપો. આમ તેમના આક્ષેપ હતા કે વારંવાર રૂપિયા પડાવવાનો ધંધો વસંત પટેલની આ મંડળી અને તેમની આશ્રમ શાળાના કર્મચારીઓ આચરી રહ્યા છે. વસંત પટેલ એટલે કોંગ્રેસના નેતા કે જેઓ કપરાડા વિધાનસભા બેઠકના ઉમેદવાર પણ રહી ચૂક્યા છે અને એક વ્યક્તિ એમનો જ કર્મચારી કહી રહ્યો હતો કે તેમને ચૂંટણી લડવા માટે ફંડ પણ અમારી પાસેથી ઉઘરાવ્યું, એ પણ બળજબરીપૂર્વક. તો આને વસૂલી ન કહેવાય તો શું કહેવાય? આ મુદ્દાને લઈ જ્યારે અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસનો સંપર્ક કર્યો ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને બચાવ કરવામાં આવ્યો. કેવો બચાવ કરવામાં આવ્યો વસંત પટેલનો એ પહેલા સાંભળો, બાદમાં વાત કરીએ કે હું શા માટે કહી રહ્યો છું કે આ માત્ર બચાવ છે, જે લૂલો બચાવ છે.
જે રીતના કપરાડાની અંદર શૈક્ષણિક સંસ્થા ચલાવતા વસંતભાઈ પટેલ સામેના જે આરોપો છે તેમાં વસંતભાઈ સાથે જ મેં સંપૂર્ણપણે વાતચીત કરી અને એ વાતચીતમાં તેમને સ્પષ્ટપણે જે જણાવ્યું છે, ડોક્યુમેન્ટ પણ આપની ચેનલને હું ઉપલબ્ધ કરાવું છું. વસંતભાઈએ જ એમની અને એમની સંસ્થાએ જ મને આ ડોક્યુમેન્ટ મોકલ્યા છે. કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં ગેરરીતિ ચાલે અથવા તો ગેરરીતિ અંગેના આવે તો એ બાબતની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. એમાં કોઈ ચિંતાનું નથી કે એક અમારા પક્ષ સાથે સંકળાયેલા છે કે અન્ય પક્ષ સાથે. પણ મૂળભૂત રીતે જ્યાં લગી વાત છે, વસંતભાઈના પિતાશ્રી બરજુલભાઈ વર્ષો જૂની સંસ્થાઓ ચલાવતા હતા, જાહેર જીવનનું એક આગવું વ્યક્તિત્વ એમનું. અને જ્યારે આ આક્ષેપો એમની સામે આવ્યા છે ત્યારે એમને સ્પષ્ટપણે કીધું છે કે આ જાણી જોઈને એવા આક્ષેપો કરવામાં, જે વસંતભાઈ પોતે જ નિવેદન પણ આપ્યું છે, જેના ડોક્યુમેન્ટ પણ આપને ઉપલબ્ધ કરાવું છું, કે જેમાં એમને સ્પષ્ટપણે વસંતભાઈએ જણાવ્યું છે કે સંસ્થાએ તેમની પાસેથી એમના જે પણ પ્રમાણપત્રો હતા એની ખરાઈ માટે, ચકાસણી માટે માગ્યા હતા, એ એમને ઉપલબ્ધ નથી કરાવ્યા. વેરિફિકેશન એ સંસ્થાનો અધિકાર હોય છે, અને એ જે તે વ્યવસ્થામાં મોકલવાના હોય છે સરકારી વ્યવસ્થામાં. સાથે સાથે જે નાણાંની વાત છે એ અંગે પણ મેં વસંતભાઈને પૂછતા એમણે કીધું કે અમારે અહીંયા ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં સંસ્થામાં જ જમવાની શિક્ષકો માટેની વ્યવસ્થા કરે, એના ફૂડ બિલ પેકેજના પૈસા છે. હવે જ્યારે આક્ષેપ કરનાર અને સામે જેમની સામે આક્ષેપ છે એ બાબતે જેમની સામે આક્ષેપ છે તેમની સાથેની મેં સ્પષ્ટતા પૂછતા એમને આ રીતની મને વાત કરી છે, જે આપના માધ્યમથી પણ હું કહી રહ્યો છું. સવાલ એ છે કે આ પ્રકારના આક્ષેપો બબે વર્ષ પછી કરવાનું છું અને કેમ ચોક્કસ વ્યક્તિ લઈને આવે, કઈની જગ્યાએથી લઈને આવે, કયા હેતુથી લઈને આવ્યા, આ બધી બાબતોમાં એમના શું શું હિતો છે, આ બધાની પણ તપાસ થવી જોઈએ. મૂળભૂત રીતે કોઈ સંસ્થામાં ગેરરીતિ ચાલતી હોય તો જાહેર જીવનના મારા 30 વર્ષના અનુભવમાં મેં હંમેશા એ પ્રયત્ન કર્યો છે, કોઈ પણ સંસ્થા ચાલતી હોય એ સંસ્થામાં જો કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય તો નિશ્ચિતપણે એની તપાસ થવી જોઈએ. પણ ચોક્કસ હેતુ પાર પાડવા માટે આક્ષેપો કરે અને વિગતો ઉપલબ્ધ ન કરાવે તો એ પણ વ્યાજબી નથી. શૈક્ષણિક સંસ્થાઓ માટે બંને બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પણ તેમ છતાં હું પણ સામેથી એ કહું છું કે જો સંસ્થામાં કાંઈ ખોટું થયું હોય તો એની તપાસ થવી જોઈએ, એમાં કોઈને વાંધો ન હોય, વસંતભાઈને પણ પોતાને વાંધો ન હોઈ શકે એવી મારે સ્પષ્ટ વાત થઈ છે. અને મેં પણ એ બાબતે સ્પષ્ટપણે કીધું છે કે કોંગ્રેસ પક્ષની ઉપરના તમે આગેવાન છો, તમારા માટેની વિગત આવી છે તો આપ આ બાબતે આપશ્રી પણ ખુલાસો કરશો. મને એમ લાગે છે કે આ બાબતો ઘણી વખત પૂર્ણપણે તપાસ થવી જોઈએ. જે એમને વાત કરી છે એ કયા હેતુ માટેના છે કે એવું કંઈ સંસ્થાના દરેક ઓલામાં નથી. હા, નિશ્ચિતપણે કોંગ્રેસ પક્ષના આગેવાન છે, અહીંયાથી કપરાડાથી બેઠક ઉપર ચૂંટણી લડ્યા હતા, પણ ખોટું થયું હોય તો એમની સામે પગલાં ભરાવા જોઈએ. પણ આક્ષેપ કરી અને પોતાનો હેતુ પાર પાડવા માટે કોઈ સહાયક યા પોતાનું કામ કરાવવા માટે આ રીતને કરે અને કોઈ એને માટે એનો હાથા તરીકે ઉપયોગ કરે તો તે પણ શૈક્ષણિક સંસ્થા માટે વ્યાજબી નથી.
તો તમે સાંભળ્યું એ પ્રકારે મનીષ દોશીનું કહેવું છે કે તેમને વસંત પટેલે કેટલાક ડોક્યુમેન્ટ્સ આપ્યા જે પુરાવા છે, પરંતુ તેમાં માત્ર વસંત પટેલનો પક્ષ છે. વસંત પટેલ બહાનું બનાવી રહ્યા છે એવું કે અમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આ શિક્ષકો કે કર્મચારીઓ ડોક્યુમેન્ટ નથી આપતા, જ્યારે શિક્ષકોનું કહેવું છે કે 2.5 વર્ષ, 2 વર્ષ, 1.5 વર્ષ સુધી ડોક્યુમેન્ટ સંસ્થા પાસે હતા, તેના પુરાવા તેઓ પણ અમને બતાવી રહ્યા હતા, તો સંસ્થાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેમ ના કર્યું? સાથે જ તેમને મોબાઈલના બહાના બનાવી દંડ કરવામાં આવે, બેઠકમાં હાજર નહીં રહેવાના દંડ કરવામાં આવે, સાથે જ તેમને સીએલ મૂકવા માટે મજબૂર કરવામાં આવે. ખરેખર તે સીએલના બદલે આ વસૂલાતની બેઠકમાં ગયા હોય છે મંડળીના અધ્યક્ષ અથવા તો તેમના કોઈ કર્મચારી પાસે, પરંતુ તેમને મજબૂરીવશ ધમકાવીને સીએલ મુકાવવામાં આવે છે, એટલે કે રજા મુકાવવામાં આવે છે. આ સાથે જ આ શિક્ષકો એવા પણ આક્ષેપ કરી રહ્યા હતા અને વિડીયો, ફોટોગ્રાફ્સ, ઓડિયોઝ બધું બતાવી રહ્યા હતા, જેમાં તેમની પાસેથી પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હોય, તેમને ડરાવવામાં આવતા હોય અને તેમની પાસેથી રોકડા રૂપિયા એટલે કે બેંક એકાઉન્ટ મારફતે તેમના કેશ ટ્રાન્સફર થઈ છે તેના પણ સ્ક્રીનશોટ આ જે શિક્ષકો અને કર્મચારીઓ છે બતાવી રહ્યા છે. ત્યારે પણ હજુ કોંગ્રેસ બચાવ કરી રહ્યો છે કે ના, અમારા વસંતભાઈ તો ખૂબ સારા, વસંત પટેલે અમને પુરાવા આપ્યા છે. પરંતુ એ પુરાવામાં વસંત પટેલનો પોતાનો પક્ષ છે, જેમાં તેઓ લૂલો પાંગડો બચાવ કરી રહ્યા છે કે અમારા આ કર્મચારીઓ બીજા વિસ્તારમાંથી આવેલા હોય, બદલી માટે બહાના બનાવી રહ્યા છે, બદનામ કરી રહ્યા છે અને તેઓ આ પ્રકારે અમને દબાવવાના પ્રયાસ કરી રહ્યા છે. તમે વિચારો કે આટલી બધી આશ્રમ શાળાના આટલા બધા શિક્ષકો અને કર્મચારીઓ મળી અને પુરાવા સાથે તેમને પૈસા ટ્રાન્સફર કર્યા લઈને એ બધું જ બતાવી રહ્યા છે, છતાં પણ કોંગ્રેસ માટે તેમના વસંત પટેલ હજુ સારામાં સારા છે. જોઈએ હવે આ વસંત પટેલનું શું થાય છે, આ શિક્ષકોનું શું થાય છે, આ મુદ્દે રાજ્ય સરકાર કઈ કામગીરી કરે છે કે શિક્ષણ વિભાગ કઈ કામગીરી કરે છે કે પછી આ મામલો આ જ પ્રકારે શિક્ષકોની પીડા બનીને યથાવત રહે છે તે જોવું રહ્યું. આ પ્રકારના અહેવાલ, વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર અને તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો આ સ્વમાનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.